વડાપ્રધાન ડાયમંડ બુર્સનું ઉદઘાટન કરે તે પહેલા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા વરાછા ખાતે ઉપવાસ આંદોલન કરાશે. સુરતમાં ડાયમંડ બુર્સનું ઉદઘાટન કરવા રવિવારે વડાપ્રધાન નરેન્દ્ર modi આવી રહ્યા છે, ત્યારે વડાપ્રધાન આવે તે પહેલા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે સરકાર પાસે વિવિધ માંગણી કરાઈ હતી, જે માંગણી નહીં સંતોષાઈ હોય, જેથી વડાપ્રધાન આવે તે પહેલા રત્નદીપ યોજના જેવી સહાયક આપવાની સાથે રત્ન કલાકારો વરાછા માનગઢ ચોક ખાતે ઉપવાસ આંદોલન કરશે. ડાયમંડ વર્કર યુનિયનના નેજા હેઠળ રત્ન કલાકારો આંદોલન કરશે, જેથી વડાપ્રધાન આવે, રત્ન કલાકારોની પરિસ્થિતિ જાણે તે માટે ઉપવાસ કરાશે તેમ જણાવ્યું હતું.
મારું નામ છે Bhavesh Thak, diamond worker union vice president. છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદીની માર સહન કરી રહ્યો છે. અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર છે. 5 મહિનાની અંદર 30 જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે આર્થિક પરિસ્થિતિના કારણે. અને જ્યારે આ બધી જ માંગોને લઈ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતજીને અમે રજૂઆતો કરી છે કે ગુજરાતના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો, રત્નદીપ યોજના જે 2008ની અંદર શરૂ હતી એ ફરી શરૂ કરવામાં આવે અને આત્મહત્યા કરનાર રત્ન કલાકારોના પરિવારને આર્થિક સહયોગ આપો. પરંતુ હજી સુધી સરકારી તંત્ર દ્વારા અમારી માંગને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે 17 ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી શ્રી ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન કરવા આવતા હોય, અમને ડાયમંડ બુર્સ સામે કોઈ પણ વિરોધ નથી. અમારી સરકાર સમક્ષ માંગણીઓ છે અને માંગણીઓને લઈને અમે 16 તારીખના રોજ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની પરમિશન પોલીસ તંત્ર પાસે માગી હતી, પરંતુ હજી સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી. પરંતુ અમારો જે પ્રતિક ઉપવાસનું આંદોલન છે એ ચાલુ રહેશે. આ સરકાર સમક્ષ અમારા રત્ન કલાકારોની માંગણી છે, સુરતના 7.5 લાખથી 10 લાખ રત્ન કલાકારોની માંગણી છે અને ગુજરાતના 25 લાખ જેટલા રત્ન કલાકારો આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, મંદીનો સામનો કરી રહ્યા છે, ત્યારે સરકારે પણ એમને સહયોગ આપવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માંગણીઓ છે. ગુજરાતના 2008ના સીએમ જ્યારે રત્નદીપ યોજના ચાલુ કરી હતી ત્યારે જો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi હતા અને આજે એ ભારત દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, તો સ્વાભાવિક છે કે માંગણીઓ હંમેશા સરકાર સામે જ હોય છે. તો આ માંગણીઓને લઈ અમે કાલે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાના છીએ.
Bureau report, S9 news, Surat.